નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કૃષિ કેર વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમરેલીના એક આપણે પ્રગતિશીલ ખેડૂત પાસે આવ્યા છીએ, તો તેમનો પરિચય લઈશું. તમારું નામ અને મોબાઈલ નંબર જણાવો ને.
રાજેશભાઈ મગનભાઈ વેકરિયા, ઈશ્વરિયા. Mobile number 9723090305.
આપણે ભારત કૃષિ કેરનું જે અલ્ટ્રા કરીને કાર્બન પ્રોડક્ટ છે એ તમે તમારા કયા કયા પાકમાં વાપર્યું હતું?
મેં જો કે શેરડી છે, સોયાબીન છે, કપાસ છે, એ બધામાં જ વાપર્યું. મગફળી બધામાં નાખ્યું, પણ ઉગાવો ને એ બધું સારું રહ્યું એવું મને એવું લાગ્યું એમ.
અને શેરડીના પાકમાં શું તમને લાગ્યું વધારે?
ના, એની લાઇટ એકદમ આવી ગઈ છે અને કલર પણ સારો છે, એટલે આમ બધે એકદમ લઈ લીધી, હાઈ ક્લાસ છે, એમાં કાંઈ કહેવા પણ નથી.
અને બીજા કોઈ પાકમાં તમને વધારે સારું કયું લાગ્યું?
હજી તો આ બધો ઉગ્યો છે કાપ, એટલે જો થોડોક મોટો થાય પછી અંદાજ આવે, પણ ટૂંકમાં ઉગાવવાની જર્મિનેશન એ બધું સારું કહેવાય.
અને શેરડીના પાકમાં તંદુરસ્તી કેવી લાગે છે તમને?
બેસ્ટ, 100% high class.
Okay, તો બીજા ખેડૂત મિત્રો આને આ વાપરવામાં
હા, તો વાપરી શકે છે. હા, અલ્ટ્રા છે.
હા, ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રોનો.